નમસ્કાર દશક મહેતો હું શું જિગ્નેશ મહેતા હિમ મેં ડિજિટલ પેફોર્મ આપણું સ્વાગત છે માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ જે અત્યારે આવી રહ્યો છે એના અનુસંધાને એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી આ સ્પેશિયલ ડ્રાઈવની અંદર ઘી બટર પનીર ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી આ ડ્રાઈવના અનુસંધાને એસઓજી દ્વારા એક ચોક્કસ બાતમી એવી મળી હતી કે અમરોલી વિસ્તારના કોસાળ આવાસની અંદર જે સરદારનગરને એ જગ્યાએ છે ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે એના અનુસંધાને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતાં અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે ત્યાં કોસાટની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી એનાથી પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી જેના માલિકો અલગ અલગ પોતાની ફર્મ બનાવી આ લોકો એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફમ બનાવી હતી અને એક ન્યૂ આદિનાથ ડેરી ફમ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા આ જે કંપની જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે જયેશ કુમાર રમેશચંદ્ર મૈસૂરિયા એક અંકિત ટેકચંદ પંચીવાલા સુમિત જયેશભાઈ મૈસૂરિયા અને દિનેશભાઈ તેજાજી ગેહલોત આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા બે વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા

એ તેલ પછી કેમિકલ આવે છે કોરમ કરીને કેમિકલ આવે છે એ કેમિકલને ઉમેરવામાં આવે જેનાથી જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય ધારો કે ગાયના ઘીની સ્મેલ જોઈતી હોય તો ગાયના ઘીની સ્મેલ આવે ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે એ ટાઈપનું એક કેમિકલ આવે છે એક કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હતો અને એક આ આ લોકો કલરનો ઉપયોગ કરતા હતા એક એ કલરથી જેવું તમારે કલરનો દેશી ઘીનો કલર હોય એ મુજબના એ આવી જાય અને એસેસ નામના કેમિકલનો ઉપયોગ કરતા હતા આ એસેસ નામનું કેમિકલ એક એવું કેમિકલ છે કે જે આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે તો આ દાણાદાર બનાવવા માટે આ એસેસ કેમિકલનો ઉપયોગ કરવાથી ઘીની માત્રા એકદમ દાણાદાર જેવી થઈ જતી હતી

એ રીતે વેચતા હતા અને એમઆરપી આ લોકો આઠસો નવસો હજાર ત્યાં સુધી એમઆરપી લગાવતા હતા આ લોકો જે રાતના સમયનો ઉપયોગ કરી અને રાતે જ આ જે બનાવવાનું કામ કરતા હતા અને દિવસે આ લોકોએ પોતાના સેલ્સમેનો રાખેલા હતા જે એ લોકોના અલગ અલગ નામ છે રીધમ મૌલી આ ટાઈપના જે નામ હતા એની એ લોકોએ ટી શર્ટો બનાવી હતી એના જે સેલ્સમેનો હોય એ સેલ્સમેનો ત્યાં આગળ જઈ આજ ટી શર્ટો પહેરી અને ત્યાં વેચાણ કરતા હતા છેલ્લા બે વર્ષથી આ લોકો કાર્યરત કાર્યરત જતા આ આની જે ચેનલ જે છે એ બહુ લાંબી ચેનલ છે જે તપાસમાં હજુ બીજા ઘણા બધા નામ ખુલી શકે એવી શક્યતાઓ છે અગાઉ આ જે મૈસુરિયા જે છે એનો બ્રધર છે આપણે બનાસકાંઠાની અંદર બનાસકાંઠાની અંદર એ એના ત્યાંથી સત્તર નું ઘી ડીસાની અંદર પકડાયેલ છે ચો ચોવીસ કલાક આ લોકોના ઓટોમેટિક પ્લાન્ટ છે તો ઓટોમેટિક પ્લાન્ટની અંદર તો સતત એ લોકો જેવું ચાલુ કરે એ રીતે નીકળે અને બાકીના જે બીજા બધા ડબ્બાનું એનું પેકિંગ જે છે એના ત્યાં આગળ જે માણસો છે અમે પહેલી ફેક્ટરી માધવ ડેરી પ્રોડક્ટની અંદર જ્યાં રેડ કરી ત્યાં લગભગ થી દસ માણસો કામ કરતા હતા એ લોકોને શિપ મુજબ કામ કરતા હોય અને આ લોકો મેન્યુઅલી એક છે કંપની નામ એક મૌલી પ્રીમિયમ દેશી ઘી પછી એક શ્રીમોલી પ્રીમિયમ ચોખ્ખું દેશી ઘી પછી શાશ્વત પ્રીમિયમ ઘી એવી અલગ અલગ નામથી આ લોકો ઘીનું વેચાણ કરતા હતા અત્યારે અમે આ જે ઘી શીશ કર્યું છે એ નવસોને ઓગણીસ કિલો લગભગ સડસઠ લાખ રૂપિયાની કિંમતનું આ ઘી છે અને એના મશીનરી એને બધું જો ભેગું કરવા જઈએ તો દોઢ કરોડ રૂપિયા ઉપરનો મુદ્દા જપ્ત કરે છે આ આ જે ઘી છે એ લોકોને અમે પૂછી જોયું તો એ લોકોને જ ખબર નથી કે આ શું છે અને અમે બીજા ડૉક્ટરોની પણ સલાહ લીધી કે કેન્સર થવાનું મૂળ કારણ આ આવા પ્રકારની જે પ્રોડક્ટ આપણે જે ઇન્ટેક કરીએ છીએ એના કારણે થાય છે